કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આ સન્ડેના દિવસે આપણે વિશેષ ડૉક્ટર માહિતીમાં આપણે ડૉક્ટર સંજય સાહેબને મળવા માટે આવ્યા છે. તો સરના જ મોઢેથી આપણે સાંભળીએ કે સર શેમાં પ્રેક્ટિસ કરે છે અને આજની યુવા પેઢીને શું સંદેશ દેવા માગે છે. તો સર, અમારા દર્શકોને તમારી એ ભાષામાં, એમ કહેવાય ને કે એક સમજી શકે એવી લેંગ્વેજમાં સમજાવશો કે તમે શેમાં પ્રેક્ટિસ કરો છો ને આજની યંગ જનરેશનને શું સંદેશ દેવા માગો છો?
નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ તો સૌરાષ્ટ્ર હેલ્થ મિશન વતી નરેશભાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું.
Thank you sir.
આપ જે કાર્ય કરી રહ્યા છો ગરીબ અને રોડ ઉપર જે લોકો કોઈ સપોર્ટ નથી એવા દર્દીઓ માટે અને કેન્સર મુક્ત ગુજરાતનું આપનું જે મિશન છે એ માટે ખરેખર ધન્યવાદને પાત્ર આપની સંસ્થા કામ કરી રહી છે.
Thank you sir, thank you.
એમાંય આ એક નવું મિશન કે જેમાં હેલ્થ અવેરનેસ, સોસાયટીને જે અલગ અલગ રોગ જોવા મળે છે એ રોગ માટેની જાગૃતિ લાવવાનું તમે જે આ યુટ્યુબનું મિશન ચાલુ કર્યું છે એ પણ ખૂબ જ પ્રશંસનીય છે.
જાગૃતિ. Sir.
મારી ઓળખ આપો તો હું ડૉક્ટર સંજય દેસાઈ, ગાયનેકોલોજિસ્ટ છું, IVF સ્પેશિયાલિસ્ટ છું.
યસ
નાઇન્ટીન નાઇન્ટી સેવન એટલે છવ્વીસ વર્ષથી હું આ તબીબી વ્યવસાય સાથે સંકળાયેલો છું.
યસ
છેલ્લા અગિયાર વર્ષથી એક્સક્લુઝિવ ઇન્ફર્ટિલિટી માટેની પ્રેક્ટિસ કરી રહ્યો છું. મારું હોસ્પિટલ નોવા Wings IVF રાજકોટમાં રિંગ રોડ ઉપર ઉપસ્થિત છે. આપ અત્યારે અહીંયા આવ્યા છો.
okay sir. હા, યસ સર.
આ મારી પ્રાથમિક ઓળખ છે.
યસ સર, આપણે સર વાત કરી છે કે ઇન્ફર્ટિલિટી એટલે શું, પહેલાં તો અમારા દર્શકોને એ સમજાવશો, કારણ કે મેઇન ટોપિક એ જ હોય છે કે આઈવીએફમાં એટલે ઘણા લોકોને ખ્યાલ હોતો નથી કે એમાં ઇન્ફર્ટિલિટીનું શું મહત્ત્વ હોય છે.
જી, ઇન્ફર્ટિલિટી એટલે વંધ્યત્વ, નિસંતાનતા. જે કપલને પોતાના લગ્ન જીવન દરમિયાન સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય અને સંતાન પ્રાપ્તિ ન થાય, અમુક સમય પછી પણ જ્યારે બાળક ન રહે, આવા કપલને હોસ્પિટલે આવવું પડે છે.
યસ
આજના સમયે દર સાત કપલે એક કપલ એવું છે કે જેમને બાળક રહેવામાં તકલીફ થાય છે અને હોસ્પિટલની વિઝિટ કરવી પડે છે.
યસ
આપ જોતા હશો કે IVF હોસ્પિટલો આપણા રાજકોટમાં ઘણી બધી છે.
ઘણા બધી વિકસિત થઈ છે.
આટલી બધી હોસ્પિટલો થવા પાછળનું કારણ શું છે? તો કે ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ, નિસંતાનતાનું પ્રમાણ અત્યારે સોસાયટીમાં ઘણું બધું વધારે જોવા મળે છે. તો જ્યારે શારીરિક સમાગમ કરવા છતાં એક વર્ષથી વધારે સમય વ્યતીત થઈ જાય અને બાળકરૂપી સંતાન પ્રાપ્તિ એમને ન થાય કોઈ કપલને, ત્યારે આવા કપલે ઇન્ફર્ટિલિટી પોતાને છે એવું માની અને હોસ્પિટલની વિઝિટ કરવી પડે છે.
ન થતું. યસ યસ સર, એમ કહેવાય ને કે બહુ સરસ રીતે સરે સમજાવ્યું છે. એવી જ રીતે સર, ઇન્ફર્ટિલિટી વધવાનું કારણ શું હોતા હોય છે મહત્ત્વના?
જી, પહેલાં આટલી બધી નિસંતાનતા સોસાયટીમાં નહોતી. એનું કારણ એ હતું કે વર્ષો પહેલાં આપણે જોઈએ ને તો આપણી વાર્તાઓમાં એવું હતું કે ચૌદ વર્ષનો રાજા હતો અને બાર વર્ષની રાણી હતી અને રાજ્યાભિષેક થઈ ગયો ચૌદ વર્ષે.
રાણી હતી, યસ, થઈ
તો એ લોકોને ત્રીસ વર્ષની ઉંમર થાય ત્યાં ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ સંતાનો થઈ જતા હતા.
થઈ જતા હતા.
હવે કેવું છે તો કે આપણે લગ્ન માટેની વયમર્યાદા એક તો ગવર્મેન્ટે જ એકવીસ વર્ષની મૂકી છે અને આપણે બધા કેરિયર ઓરિએન્ટેડ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે કે બધાને કંઈક બનવું છે, કંઈક એચીવ કરવું છે, પોતાને એક પોતાનો અભ્યાસ પૂરો કરવો છે, પોતાને પોતાનો એક જીવનશૈલી સુધી પહોંચવું છે, ડ્રીમ પૂરા કરવા છે.
એકવીસ વર્ષ કરી. રાઈટ, હંડ્રેડ, યસ, ડ્રીમ પૂરા કરવા.
એટલે લોકો લગ્ન માટેનો સમય ચૂકી જાય છે.
રાઈટ,
આજે બહેનો અઠ્યાવીસ વર્ષે તો વિચારવાનું ચાલુ કરે છે કે મારે હવે લગ્ન કરવા જોઈએ અને લગ્ન કરી અને બાળક માટેનું આયોજન કરે છે ત્યાં એમની જે તંદુરસ્ત અવસ્થા છે બાળક રહેવા માટેની, જે સામાન્ય રીતે ત્રીસથી નાની વયમાં ગણી શકાય, એ ચૂકી જતા હોય છે.
કરવા જોઈએ.
એટલે મોડા લગ્ન એ સૌથી મોટું કારણ આજના સમાજનું ઇન્ફર્ટિલિટી માટે છે.
રાઈટ,
એ મોડા લગ્ન સિવાયના કારણો કહું તો સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ, જીવનશૈલી આપણી ખૂબ જ ચિંતાજનક થઈ ગઈ છે, એ બીજું મોટું કારણ છે.
લાઈફ
આપણા સૌરાષ્ટ્રમાં વ્યસન એ ખૂબ જ ખરાબ કારણ છે.
બહુ મોટું
તમે જે લડી રહ્યા છો કેન્સર માટે, એ કેન્સર માટે પણ વ્યસન જવાબદાર છે અને ઇન્ફર્ટિલિટી માટે પણ વ્યસન જવાબદાર છે.
કેન્સર માટે થઈને.
અને ચોથું અગત્યનું જંક ફૂડ અને પેસ્ટિસાઇડ, આ અગત્યના કારણો છે કે જેના થકી આજે ઇન્ફર્ટિલિટીના કેસ ખૂબ જ વધી ગયા છે અને ઘણા બધા દર્દીઓને, ઘણા બધા કપલને આ પ્રશ્ન મૂંઝવતો હોય છે અને એમને હોસ્પિટલની વિઝિટ લેવી પડે છે.
રાઈટ, બહુ જ. રાઈટ સર, ઘણી વખત એમ કહેવાય ને કે સિટીમાં તો અવેરનેસ છે એમ ઘણા લોકોમાં, પણ એમ કહેવાય ને કે વિલેજ એરિયામાં, ગામડા એરિયામાં છે ને આ સમજ હોતી નથી, ત્યારે ઘણી વખત છે ને સ્ત્રીને જવાબદાર ગણતા હોય છે ને એને લીધે ઘણા બધી ઇસ્યુ ઉત્પન્ન થતા હોય છે. તો આને રિલેટેડ તમે શું કહેશો સર?
જી, હવે ગામડું અને શહેર બંને એક થઈ ગયા છે.
રાઈટ,
ઉલટાનું ગ્રામ્ય જીવન વધારે તંદુરસ્ત અને વધારે ગમે એવું થઈ ગયું છે.
તંદુરસ્ત
તમે જોશો તો શહેરી લોકો અત્યારે ફાર્મ હાઉસ બનાવી રહ્યા છે.
બનાવી
શહેરી લોકોને ગામડે જવું ગમે છે.
ગમે
ગામડે સુવિધાઓ બધી થઈ ગઈ છે. પહેલાં એવું હતું કે ગામડા બહુ જ પછાત હતા, પાણીની સુવિધા નહોતી, રસ્તાઓની સુવિધા નહોતી, રહેવા માટે સંડાસ બાથરૂમની સુવિધા નહોતી, એવા ગામડાઓ હતા.
પસાર થતા નથી.
જ્યારે આજના ગામડાઓ ખૂબ જ સ્વચ્છ, વિશાળ કમ્પાઉન્ડવાળા અને સુવિધાયુક્ત થઈ ગયા છે.
યસ,
એટલે ગામડાઓમાં સુવિધાનો કોઈ અભાવ નથી અને દરેકના હાથમાં ગૂગલ છે, દરેકના મોબાઈલમાં અત્યારે નેટ અવેલેબલ છે, ઇવન ગામડાઓમાં પણ ગામડાઓમાં પણ.
રહેતો છે. એઆઈનો જમાનો આવી ગયો છે.
એટલે માહિતી દરેક વ્યક્તિ સુધી હવે પહોંચતી થઈ ગઈ છે. આપણું એ રીતે ઘણું બધું સુધારો થયો છે આપણી લાઈફસ્ટાઈલમાં. એટલે બધાને માહિતી તો છે અને એ માહિતી થકી લોકો સુધી મેસેજ પહોંચી જાય છે. પણ તમે જે દુઃખદ વાત કરી કે બહેનોને જવાબદાર ગણવામાં આવે છે, એ ખરેખર સમાજને આપણે જાણ કરવી જોઈએ કે અમારી પાસે આવતા સો કપલમાંથી ચાલીસ કપલમાં પુરુષ વંધ્યત્વ જવાબદાર હોય છે.
યસ, હોય છે.
એટલે કે પુરુષ બીજના ખામીને કારણે, અભાવને કારણે એમના કેસમાં ઇન્ફર્ટિલિટી હોય છે.
અભાવ.
અને એ ચાલીસ ટકા કેસીસમાં મોટા ભાગના કેસીસમાં વ્યસન જવાબદાર હોય છે.
Yes, રાઈટ.
એટલે ઇન્ફર્ટિલિટીના સો દર્દીમાં ચાલીસ ટકા મેલ ઇન્ફર્ટિલિટી છે, ચાલીસ ટકા ફિમેલ ઇન્ફર્ટિલિટી છે અને વીસ ટકા કેસમાં ઘણીવાર અનડાયગ્નોસ ઇન્ફર્ટિલિટી હોય છે અથવા તો હસબન્ડ વાઈફ બંને જવાબદાર હોય છે.
Yes યસ, બહુ સરસ માહિતી આપી છે. એવી જ રીતે સર કે આજની યંગ જનરેશન એમ કહેવાય ને કે મેરેજ કપલને કે ગર્ભધારણ કરવાની ઉંમરની એક માહિતી અમારે જોઈએ છે કે ઘણી વખત તમે કીધું ને કે ત્રીસ વર્ષ, બત્રીસ વર્ષ, તો બેસ્ટ ટાઈમ કયો હોય છે પ્રેગ્નન્સી પ્લાનિંગ માટેનો?
જી જી એકવીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ વચ્ચે જો પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરવામાં આવે, ખાસ કરીને બહેનો માટે, તો એ એકદમ તંદુરસ્ત સમય કહેવાય.
યસ,
આ સમયમાં ગર્ભધાન થવામાં પણ સહેલું પડે છે અને પ્રેગ્નન્સીનો નવ મહિનાનો સમયગાળો છે એ વધારે સારી રીતે પસાર થઈ શકે છે.
રાઈટ
જે બહેનો ત્રીસથી મોડું પ્રેગ્નન્સી પ્લાન કરે છે એ બહેનો લેટ પ્રેગ્નન્સીમાં છે એવું અમારા વૈજ્ઞાનિક પ્રોટોકોલ પ્રમાણે કહેવું પડે છે.
રાઈટ રાઈટ ને સર, આ જે ઇન્ફર્ટિલિટીની સમસ્યા છે એ ભારત દેશમાં જ જોવા મળે છે યા અધર કન્ટ્રીમાં બી વધારે હોય છે એમ?
વિશ્વના બધા જ દેશોમાં ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ અત્યારે ખૂબ જ વધી રહ્યું છે, કેમ કે બધા જ દેશોમાં સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ તો કોમન છે.
યસ
આપણા દેશોમાં હજુ લગ્ન જીવન સમયસર છે, પશ્ચિમી દેશોમાં તો ખૂબ જ મોડું લગ્ન જીવન હોય છે અને વ્યસનો પણ એટલા જ સમાજમાં વધી રહ્યા છે, જંક ફૂડ અને પેસ્ટિસાઇડ પણ વધી રહ્યા છે.
યસ યસ.
એટલે માત્ર ભારત પૂરતું મર્યાદિત ન રહેતા ઇન્ફર્ટિલિટીનું પ્રમાણ વિશ્વભરમાં અત્યારે વધી રહ્યું છે.
ને સર, ઘણી વખત એવું થતું હોય છે કે લોકો એમ કહેવાય ને કે બધા પ્રયત્ન કરી લીધા, છેલ્લે લાસ્ટ એમ કહેવાય ને કે આઈવીએફનો સહારો લેતા હોય છે, તો એના માટે તમે શું કહેશો એમ કે અમારા ઓડિયન્સને એમ કહેવાય ને કે આવું કેમ થાય છે એમ?
જી, તમારી આ વાતને મારે થોડીક આપણા દર્શક મિત્રોને સમજાવવી છે કે ઘણા પ્રયત્નો કરવા છતાં જ્યારે સફળતા ન મળે ત્યારે છેલ્લે આઈવીએફનો સહારો લેતા હોય છે.
લેતા હોય.
એવું ના હોવું જોઈએ. કોઈ પણ ઇન્ફર્ટિલિટીવાળા દર્દીને જ્યારે વંધ્યત્વનો પ્રશ્ન મૂંઝવતો હોય ત્યારે ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ પાસે જઈ અને નિદાન કરાવવું જોઈએ અને એ નિદાનની જે જરૂરિયાત હોય એ પ્રમાણે સારવાર કરવી જોઈએ.
રાઈટ
પ્રાથમિક સારવારો કરીને કંટાળીએ, ઉંમર જતી રહે, પછી IVF કરીએ તો આઈવીએફમાં પણ સફળતા મળવામાં તકલીફ પડે.
જતી રહી. સો ટકા સર.
એટલે યોગ્ય નિદાન અને જરૂરિયાત પ્રમાણેની સારવાર કરવી જોઈએ. એવું નથી કે નાની ઉંમરે IVF ન કરાય, સમજાયું? જરૂરિયાત હોય તો નાની ઉંમરે પણ IVF કરવું પડે છે.
યસ યસ
અને જે દર્દીઓને મોટી ઉંમરે પણ પ્રાથમિક દવાઓથી બાળક થઈ જતું હોય એ લોકોને ઘણીવાર મોટી ઉંમરે પણ IVF વગર સારવાર થઈ શકતી હોય. એટલે જેવી જરૂરિયાત એ પ્રમાણે સારવાર કરવી જોઈએ, તો જ આપણે ઝડપથી આ ઇન્ફર્ટિલિટીના પ્રશ્નને સોલ્વ કરી શકીએ. એના કોઈ સ્ટેપ નથી કે પહેલાં આપણે પ્રાથમિક સારવાર જ કરવી અને પછી IVF કરવું, એવું નથી.
સારવાર
એટલે સમયસરની જરૂરિયાત પ્રમાણેની સારવાર ડૉક્ટરની સલાહ પ્રમાણે દરેક દર્દીઓએ કરવી જોઈએ.
ચોક્કસ. ને ખાસ તો એક સર કે એક એમ કહેવાય ને કે અમે સમાજમાં સાંભળતા હોય છે કે આઈવીએફમાં બાળક બહુ વીક થાય છે, તો આ માન્યતા છે કે ખરેખર હકીકત છે, એ એ એ સમજાવવાની કોશિશ કરશો અમારા પ્રત્યે?
જી, ઘણી બધી માન્યતાઓ, ગેરમાન્યતાઓ સોસાયટીમાં IVF અનુસંધાને હોય છે. તમે જે વાત કરી એ એમાંની એક માન્યતા છે. હું બીજી માન્યતાઓ પણ ચોક્કસ તમને કહીશ, જેથી કરીને આપણા વ્યુઅર્સને સાચી માહિતી મળે.
યસ
આઈવીએફમાં હું એવું કહીશ કે અમે સ્ત્રી બીજ બહાર કાઢીએ છીએ, પુરુષ બીજ બહાર કાઢીએ છીએ, બંનેમાંથી સારા સ્ત્રી બીજ અને સારા પુરુષ બીજ સિલેક્ટ કરીએ છીએ અને એ ભેગા કરી અને એમાંથી ગર્ભ બનાવીએ છીએ.
યસ યસ
ગર્ભ ઘણીવાર ઘણા બધા બનતા હોય છે, બે, ત્રણ, ચાર, પાંચ, છ ગર્ભ બનતા હોય, તો એમાંથી જે સૌથી સારા ગર્ભ હોય એ પસંદ કરી અને યોગ્ય સમય જ્યારે ગર્ભાશયમાં હોય ત્યારે મૂકતા હોઈએ છીએ.
રાઈટ
એટલે કુદરતી રીતે જ્યારે પ્રેગ્નન્સી રહેશે ત્યારે આવી પસંદગી નથી થતી. કુદરતી જે સ્ત્રી બીજ અને પુરુષ બીજ ભેગા થયા અને જેવી ક્વોલિટીના ભેગા થયા એવી રીતે ગર્ભ બનતો હોય છે.
થાય છે,
જ્યારે આઈવીએફમાં પસંદગીથી ગર્ભ બનતો હોય છે અને પસંદગીથી ગર્ભ મૂકતા હોય છે.
બનતો છે.
એટલે જે માન્યતા છે કે આઈવીએફના બાળકો નબળા હોય, એની બદલે હું એવું કહીશ કે આઈવીએફમાં થતા બાળકો વધારે તંદુરસ્ત, વધારે સ્માર્ટ હોઈ શકે છે.
યસ, એમ કહેવાય ને કે આ એક આમ આપણે માન્યમાં માન્યતામાંથી એમ કહેવાય ને કે બહાર કાઢવાની સરે એક કોશિશ કરી છે.
સો ટકા, સો ટકા. એ સિવાયની બીજી માન્યતાઓ પણ હું તમને સાથે સાથે દર્શક મિત્રો માટે ચોક્કસ કહીશ કે આઈવીએફની સારવાર છે એમાં સતત બેડ રેસ્ટ, આરામ કરવો પડે, તો એ સાવ જૂઠી માન્યતા છે.
યસ
અમારે ત્યાં જે નોકરિયાત બહેનો છે એ ચાલુ જોબે આ બધી સારવાર કરાવે છે. આપણે કોઈને એવું નથી કહેતા કે હવે તમે જોબ નહીં કરતા, હવે તમે ખાટલે સૂતા રહેજો, હવે તમે ખાવા પીવામાં લિમિટેશન, બધું જ પોતાનું કામ ઘરનું જે છે, આપણી પોતાની જે રેગ્યુલર લાઈફસ્ટાઈલ છે એ લાઈફસ્ટાઈલને જેવી છે એવી જાળવી અને આઈવીએફની સારવાર થઈ શકે છે.
yes
એટલે આ એક માન્યતા છે.
right sir.
હજી એક ત્રીજી માન્યતા છે કે આઈવીએફની સારવાર ખૂબ જ પેઇનફુલ છે, દર્દવાળી છે.
Yes
તો હું દર્શક મિત્રોને સમજાવીશ કે ઇન્ફર્ટિલિટીનું જે પેઇન છે ને એ અસહ્ય છે. સોસાયટીમાં જે મેણા ટોણા સહન કરવા પડે છે એ ખૂબ જ ગંભીર છે.
right sir.
એની સરખામણીમાં આઈવીએફની સારવાર તદ્દન પેઇન મુક્ત છે અને તમને પેઇનમાંથી બહાર કાઢનારી છે.
રાઈટ, સો ટકા સર. ને એમ કહેવાય છે ને કે એક IVF સો ટકા સફળ થાય છે એવી વાસ્તવિકતા હોય છે, તો ખરેખર શું છે એમ?
હા, માન્યતા કદાચ એવી હોય કે પહેલાં જ પ્રયત્નમાં આઈવીએફમાં પરિણામ મળી જવું જોઈએ, તો વિજ્ઞાનને સમજવું પડશે. કોઈ પણ પરિસ્થિતિમાં સક્સેસ દર છે, સફળતાનો દર છે એ વધુમાં વધુ એટી પર્સન્ટ હોઈ શકે. ગમે એટલી ચોકસાઈ રાખી હોય આપણે સ્ત્રીબીજ પુરુષ બીજની પસંદગીમાં, એમાંથી ગર્ભ બનાવવામાં કે ગર્ભના સિલેક્શનમાં કે ગર્ભ મૂકવાના સમયમાં, પણ છતાંય સોમાંથી સો પર્સન્ટ સફળતા વૈજ્ઞાનિક રીતે કહેવી એ અયોગ્ય છે.
અશક્ય છે. Right sir.
જે એટલે પ્રથમ ટ્રાયલમાં સો ટકા સફળતા મળે એવું કોઈ જો માનતા હોય તો એ થોડું ભૂલ ભરેલું છે.
સો ટકા સર. એમ કહેવાય ને કે ખૂબ સરસ માહિતી આપી સર. એક આઈવીએફમાં અત્યારે ટ્વિન્સ બાળકો માટે ટ્રેન્ડ ચાલે છે કે ઘણા કહેતા હોય છે કે મારે ટ્વિન્સ જોઈએ છે તો હું IVF કરાવું, તો આ કેટલે હદ લગન એમ કહેવાય ને કે જવાબદાર ગણી શકાય એમ?
જ્યારે આઈવીએફની શરૂઆતની પ્રોસેસ હતી ત્યારે જેટલા ગર્ભ બને ને એટલા ગર્ભ અમે મૂકી દેતા હતા.
રાઈટ.
એટલે બે ત્રણ ચાર ગર્ભ બન્યા છે તો મૂક્યા, એમાંથી ઘણીવાર બે ગર્ભ ડેવલપ થાય, ઘણીવાર ત્રણ ગર્ભ ડેવલપ થાય, તો ટ્વિન પ્રેગ્નન્સી કે ટ્રિપલેટ પ્રેગ્નન્સી રહી શકે.
યસ. હા.
પણ હવેનું સાયન્સ છે ને એ એકદમ ચોકસાઈવાળું, પ્રિસાઇઝ થતું જાય છે.
યસ.
હવે અમે શું કરીએ છીએ તો કે ગર્ભને પ્રોપર ડેવલપ થવા દઈએ છીએ, એમાંથી સૌથી સારો ગર્ભ અમે પસંદ કરી શકીએ છીએ, ગર્ભને ઇવન સ્ટોરેજ કરી શકીએ છીએ.
સ્ટોરેજ કરી શકીએ.
એટલે યુઝ્યુઅલી એક ગર્ભ કે બહુ વધી વધીને બે ગર્ભ અમે ટ્રાન્સફર કરતા હોઈએ છીએ, બેથી વધારે ગર્ભ ટ્રાન્સફર કરતા હોતા નથી.
બે નથી.
હવે જે દર્દીને અમે બે ગર્ભ ટ્રાન્સફર કર્યા હોય એવા દર્દીમાં બંને ગર્ભ ડેવલપ થાય તો ટ્વિન પ્રેગ્નન્સી રહેવાની શક્યતા હોય છે. અમે એવું કહેતા હોય કે બે ગર્ભ ટ્રાન્સફર કર્યા પછી સોમાંથી સાઠ દર્દીને ટ્વિન પ્રેગ્નન્સી રહેવાની શક્યતા હોય છે, અને બે ગર્ભ ટ્રાન્સફર કર્યા પછી ચાલીસ ટકા દર્દી એવા હોય છે કે અંદર ગયા પછી બેમાંથી એક ગર્ભ ડેવલપ થાય અને પેશન્ટને સિંગલ પ્રેગ્નન્સી પણ રહી શકે.
યસ. યસ.
એટલે આઈવીએફમાં ટ્વિન્સ જ આવે આવું એક માન્યતા હોય છે, એ ટોટલી આપણા કંટ્રોલમાં છે.
માન્યતા છે.
આપણે ધારીએ તો બે ગર્ભ મૂકવાના છે, આપણે ઈચ્છીએ તો આપણે બે ગર્ભ મૂકવાના છે. આપણે જો એવું ઈચ્છતા હોય કે આપણે એક જ બાળક જોઈએ છે તો આપણે એક ગર્ભ મૂકી શકાય છે અને એમાંથી એક બાળક મળી શકે છે. જે કપલ એવું ઈચ્છતું હોય કે મારે તો ટ્વિન્સ જ જોઈએ છે, એવા કપલમાં આપણે બે ગર્ભનો ચાન્સ ચોક્કસ લઈ શકીએ, પણ એવી જવાબદારી નથી લઈ શકતા કે એમને બે મૂક્યા છે તો બે જ રહેશે.
યસ.
એ પછી અંદર ગયા પછી એમના ડેવલપમેન્ટની પ્રોસેસ કઈ રીતે થાય છે એ ઉપર હોય છે.
હમ.
સાઠ ટકા ચાન્સ હોય છે કે એમાં ટ્વિન્સ રહે, ચાલીસ ટકા ચાન્સ હોય છે કે બે મૂક્યા પછી પણ એક રહેતું હોય છે.
એ કુદરતી એમ કે.
કુદરતી છે.
ખાસ સર, હું આવ્યો ને ત્યારે વેઇટિંગમાં મેં એક તમારું બેનર જોયું હતું, એમાં IVF લખેલું તો હતું, પણ સાથે ઇમ્સી મશીન કરીને એક લખેલું હતું, તો એ શું ટેકનોલોજી છે, અમારા દર્શકોને સમજાવશો?
સરસ, તમે ખૂબ સારી નોંધ લીધી. આઈવીએફમાં જે ગર્ભ બનાવવાની પ્રક્રિયા છે ને, સ્ત્રીબીજની અંદર પુરુષ બીજ ઇન્જેક્ટ કરવું, એ પ્રોસેસને કહેવાય ICSI, intracytoplasmic sperm injection, જે રૂટીનમાં બધી હોસ્પિટલોમાં થતી હોય છે.
Yes yes
બધી જ IVF હોસ્પિટલોમાં ઇક્સી પ્રોસેસથી ગર્ભ બનાવવામાં આવે છે.
યસ
હવે ભારતમાં સૌ પ્રથમવાર આપણા હોસ્પિટલમાં અને અમારું અમદાવાદ નોવા Wings IVF છે ત્યાં અમે એક ઇમ્સી મશીન વધાવેલું વસાવેલું છે.
yes અચ્છા.
એ ઇમ્સીમાં જે મેગ્નિફાઈંગ લેન્સ હોય ને મશીનની અંદર, એ શુક્રાણુને અને સ્ત્રીબીજને છ હજાર ગણો મોટો કરે છે, સિક્સ Thousand times.
Yes. Oh
એટલે સ્ત્રીબીજને વધારે સારી રીતે આપણે જોઈ શકીએ છીએ, એવી જ રીતે પુરુષ બીજને પણ વધારે સારી રીતે જોઈ શકીએ છીએ. એટલે એનું સિલેક્શન કરવામાં આપણને વધારે સારું સહેલું પડે છે.
યસ
આ પ્રોસેસને અમે એમસી કહેવાય છે, ઇન્ટ્રા સાયટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન, સમજાયું?
એ રાઈટ ઓકે
તો આ પ્રોસેસ આપણે આપણી હોસ્પિટલમાં સૌ પ્રથમવાર ચાલુ થયું અને મને ગર્વ છે કે અમે આ પ્રોસિજરથી ઘણા બધા અઘરા કેસીસ છે એ સોલ્વ કરી શક્યા છે.
થઈ શકે, એક સફળતા ઘણી બધી રેટ વધી જાય છે.
જી જી
ને સર, ખાસ એક તમે કીધું ને કે મેરેજ લેટ મેરેજ IVF માટે ઘણું જવાબદાર હોય છે, તો એ કઈ રીતે એમ?
જી ઇન્ફર્ટિલિટી માટે મોડા લગ્ન એ સૌથી મોટું પરિબળ આજની સોસાયટીનું છે. કેરિયર ઓરિએન્ટેડ લાઈફસ્ટાઈલને લઈને બહેનો પોતે ભણવામાં, પોતાની કેરિયર બનાવવામાં, મેરેજ કરવામાં લેટ થાય છે.
યસ
તો આવા બહેનો માટે અમે આજે દરેક કોલેજોમાં, સાયન્સ કોલેજો જ નહીં, science college, medical college, even arts commerce કોલેજમાં જે બહેનો કોલેજ કરી રહી છે એવી કોલેજોમાં અવેરનેસ ફેલાવીએ છીએ કે આપણા માટે સોશિયલ લાઈફ પણ એટલી જ જરૂરી છે, તમારી જે ફેમિલી લાઈફ છે એને પણ એટલું જ ઇમ્પોર્ટન્સ આપો.
knowledge. Yes, important.
ભણવાનું, કેરિયર બનાવવાનું તમારું જે સપનું છે એની સાથે સાથે તમે ફેમિલી પણ એડજસ્ટ કરી લો. કોઈ સંજોગોમાં જ્યારે બહેનો ફેમિલી લાઈફ ટાઈમસર નથી મેનેજ કરી શકતી, આવા બહેનોમાં અમે એગ સ્ટોરેજનો આગ્રહ રાખતા હોય છે, સ્ત્રીબીજ સ્ટોરેજનો.
યસ
કેમ કે એકવીસથી ત્રીસ વચ્ચેની એજમાં જે સ્ત્રીબીજની ક્વોલિટી હોય એ ખૂબ સારી હોય છે.
યસ
તો આવા બહેનો પોતાના સ્ત્રીબીજનું સ્ટોરેજ લેબોરેટરીમાં કરાવી શકે છે અને એ સ્ટોરેજ અમર્યાદિત સમય સુધી થઈ શકે છે.
યસ
એટલે આ બહેનો જ્યારે લગ્ન પછી પોતાના પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરે બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ વર્ષે કે ઇવન ચાલીસ વર્ષે, અને એમને પોતાના નેચરલ ફોર્મેટમાં પ્રેગ્નન્સી નથી રહેતી, ઇન્ફર્ટિલિટીની તકલીફ થાય છે, દવાખાને જાય છે તો ડૉક્ટર કહે છે કે હવે તમારા અંડાશયમાં બીજનો સ્ટોક તો પૂરો થઈ ગયો છે, તો જો એમના બીજ સ્ટોરેજ હશે તો એમાંથી આપણે ગર્ભ બનાવી શકશું અને એમને પોતાનું બાળક આપી શકશું.
planning કરે ત્યારે પૂરો થઈ ગયો છે.
એટલે એગ સ્ટોરેજ એ ભવિષ્યની એક સરસ વ્યવસ્થા છે જે બહેનો મોડા લગ્ન કરી રહ્યા છે એના માટેની.
વ્યવસ્થા એક
આજના સમયે અમારા ડૉક્ટર ફેટર્નિટીમાં ઇવન તમે સાંભળ્યું હશે તો આપણા જે બોલિવૂડ ફેમિલીઝ છે કે જે લોકોને એકવીસથી ત્રીસ વચ્ચે તો પોતાની કેરિયર પીક ઉપર હોય છે, હિરોઈનોને પોતાને નવ મહિના પેટમાં બાળક રાખવું પોસાતું નથી એમનું કેરિયરને લઈને, તો એ લોકો એક સ્ટોરેજ ઉપર અત્યારે ફોકસ કરી રહ્યા છે.
બોલે, યસ યસ થતું નથી. ને ખાસ એક સર કે એમ કહેવાય ને કે અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી છે, એમ કહેવાય ને કે વિશ્વ સ્તરે ને હજી આપણા ઇન્ડિયામાં આવી નથી, ને હવે એ આવે તો એમ કહેવાય ને કે આઈવીએફમાં કેટલું ઇઝી રહી શકે, એના માટે એક નાનું એવું ઉદાહરણ આપીને સમજાવવાની કોશિશ કરશો?
જી
જેમ કે અત્યારે વિકસિત દેશ છે ચાઇના, જાપાન, તો એ બધામાં ટેકનોલોજી અવેલેબલ છે, પણ ઇન્ડિયામાં હજી નથી, તો એ આવતા કેટલો ટાઈમ લાગે ને જો એ આવે તો આપણે ઇન્ડિયન લોકોને શું ફાયદો થાય એનાથી?
જી નરેશભાઈ, દર્શક મિત્રોને હું ખૂબ ગર્વ સાથે જણાવીશ કે મેડિકલ સાયન્સની બાબતમાં ભારત વિશ્વનું અગ્રસ્થાને છે.
એ રાઈટ, સો ટકા સર,
તમે ઘણા બધા આઉટ ઓફ ઇન્ડિયા ગયેલા લોકોને પૂછશો ને તો એને ખ્યાલ આવશે કે મેડિકલ ફેસિલિટી આપણા દેશમાં જેટલી સારી અવેલેબલ છે એટલી વિશ્વમાં ક્યાંય નથી.
ક્યાંય નથી.
એટલે ટેકનોલોજીની બાબતમાં ઇવન IVF ટેકનોલોજીમાં પણ હું એવું કહીશ કે વિશ્વમાં જે ઉત્તમ ટેકનોલોજી, નવી નવી ટેકનોલોજી આવે છે એ ભારતમાં ઓલરેડી આવી ચૂકેલી છે.
યસ,
એટલે આપણે ભારતમાં ટેકનોલોજીની બાબતે જરાય પાછળ નથી.
પાછળ નથી. યસ,
બરાબર, એવી કોઈ ટેકનોલોજી ચાઇનામાં, અમેરિકામાં, ઓસ્ટ્રેલિયામાં નથી કે જે ઇન્ડિયામાં હજુ ન આવી હોય.
રાઈટ, સો ટકા સર,
સમજાયું? એટલે આપણી હોસ્પિટલ છે એ વિશ્વ સ્તરે ઊભી રહી શકે એવી આધુનિક હોસ્પિટલ છે, જ્યાં બધી જ ફેસિલિટી વિશ્વ સ્તરની આપણી પાસે અવેલેબલ છે. અને ખૂબ આનંદની વાત એ છે કે વિશ્વમાં જે સારવારનો ખર્ચ ભારતની બહાર જતા લાગે છે એનાથી દસમા ભાગનો ખર્ચ આપણે અહીંયા થાય છે.
બહુ ઓછો. રાઈટ.
એટલે ખૂબ ઓછા ખર્ચમાં આપણે આ સવલતો આપણા દર્દીઓ માટે ઉપલબ્ધ કરાવી શકીએ છીએ.
એક મારો હવે લાસ્ટ ને છેલ્લો ક્વેશ્ચન કે આજની યુવા જનરેશનને અમારા માધ્યમથી તમે શું સંદેશ આપવા માગશો?
ધન્યવાદ સર. યુવા આપણી જે વ્યુઅર્સ છે એમના માટે હું એટલો સંદેશ આપીશ કે ફેમિલી લાઈફનું પણ એટલું જ મહત્ત્વ આપણે રેગ્યુલર આપણા કેરિયરમાં આપવું જોઈએ. બાળક માટેનું પ્લાનિંગ એકવીસથી ત્રીસ વચ્ચેની વયમાં થઈ જાય તો આપણે એમને ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ ઓછો સહન કરવો પડશે. બીજું કે કોઈ કારણે આપને ઇન્ફર્ટિલિટી છે તો એમાં જરાય સંકોચ રાખવાની કે મૂંઝવણ અનુભવવાની આજના સમયે જરૂર નથી. મોટાભાગના ઇન્ફર્ટિલિટીના કેસીસ સોલ્વ થઈ શકે એવા હોય છે. તો આવા કપલે કોઈ પણ પ્રકારના સંકોચ રાખ્યા વગર યોગ્ય નિષ્ણાત ડૉક્ટર પાસે, સ્પેશિયાલિસ્ટ પાસે જવું જોઈએ અને ડૉક્ટરની સલાહ પ્રમાણે સારવાર કરવી જોઈએ, જેથી કરીને મહત્ત્વનો જે ઇન્ફર્ટિલિટીનો પ્રશ્ન છે એમનો સોલ્વ થઈ શકે.
જંક ફૂડ છે, વ્યસન છે, એ કાયમ માટે હાનિકારક છે, તો વ્યસનોથી દૂર રહેવું જોઈએ.
રાઈટ.
ઇવન મેલ ઇન્ફર્ટિલિટી ચાલીસ ટકા છે, એમાં આપણા સૌરાષ્ટ્રના જે તમાકુનું વ્યસન છે, સ્મોકિંગનું વ્યસન છે, ખૂબ જ નુકસાનકારક છે.
ખાસ કરીને ફાકી.
કોમ્પ્યુટર ઉપર કામ કરતા લોકો, લેપટોપમાં કામ કરતા ભાઈઓને એક સૂચન મારે થોડુંક અલગ રીતે કરવું છે કે ખોળામાં લેપટોપ રાખીને જે લોકો કામ કરે છે વર્ષ કલાકોના કલાકો, એ લોકોને શુક્રાણુ ઉત્પાદન ઘટી જતું હોય છે.
યસ. રાઈટ.
તો એ લોકોએ પોતાના ખોળામાં લેપટોપ રાખવાને બદલે સામે ટેબલ ઉપર અથવા તો સામે બે પીલો રાખીને લેપટોપ રાખવું, જેથી કરીને એમના જે શુક્રપિંડ છે એમને નુકસાન ન થાય.
યસ. રાઈટ.
આ પણ એક ખૂબ જ પ્રાથમિક અને જરૂરી સૂચન છે.
સો ટકા
પેસ્ટિસાઇડ આપણા ઘર ઘરમાં અત્યારે નુકસાન કરી રહ્યું છે, તો જે કાંઈ આપણે ખોરાક લઈએ, બહારથી વેજીટેબલ્સ લઈએ, એને બોઇલ કરીને કે એમને ચોખ્ખા કરીને વાપરવાનો આગ્રહ રાખીએ.
કરી.
ધોયા વગર પેસ્ટિસાઇડવાળા ફ્રૂટ ન વાપરીએ. આટલી મારે સલાહ આપણા વ્યુઅર્સને આપવાની છે.
રાઈટ. યસ. સર, હું એક દિવસ એડ જોતો હતો ત્યારે મને એક વચ્ચે એવું જોવા મળ્યું કે એમ કહેવાય ને કે હવે ઇન્ડિયામાં પોસિબલ છે કે એક મધરે એમ કહેવાય ને કે પ્રેગ્નન્સી વિધાઉટ મેરેજ રાખી શકે, તો એ આપણી હોસ્પિટલમાં અથવા આપણી કન્ટ્રીમાં અવેલેબલ વ્યવસ્થા થઈ શકે ખરી?
જી, એક એઆરટી લો એટલે આસિસ્ટેડ રિપ્રોડક્ટિવ ટેકનોલોજી માટેનો નિયમ લો ગવર્મેન્ટે મૂકેલો છે, એક છે કાયદો છે એનો.
લો. યસ.
એ કાયદામાં સિંગલ મધર એટલે કે જે બેન એકલા છે, અનમેરિડ છે અથવા તો ડાયવોર્સી છે અથવા તો વિડો છે, એ ઈચ્છે તો પોતે સંતાન પ્રાપ્તિ કરી શકે છે.
યસ.
માત્ર એક પોતાની કન્સેન્ટથી પોતે ધારે તો બાળક એમને મળી શકે છે, જેમાં આપણે જરૂરિયાત પ્રમાણે સિમેન ડોનેશનથી ટ્રીટમેન્ટ કરી શકાય છે.
ને એ આપણી હોસ્પિટલમાં અવેલેબલ ખરી?
ચોક્કસપણે થઈ શકે છે. આપણે નિયમ પ્રમાણે એમની પરમિશન લેવી પડે છે, બાકીની બધી પ્રોસિજર આપણે ત્યાં થઈ શકે છે.
થઈ શકે છે. યસ. ઓકે, ખૂબ ખૂબ આભાર સર. એમ કહેવાય ને કે તમે અમારા દર્શકોને એમ કહેવાય ને કે બહુ સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરી છે, તો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you very much, thank you very much,
ને આવી જ રીતે અમે બધા દર્શકોને વિનંતી કરીએ છીએ કે અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ને એક કોમેન્ટ કરવાનું ખાસ ના ભૂલતા. એક તમારી કોમેન્ટ અમને ઘણી બધી શીખ આપતી હોય છે. આવી જ રીતે નેક્સ્ટ સન્ડેના દિવસે તમારે કયા ડૉક્ટર વિશે યા કયા ટોપિક વિશે માહિતી જોઈએ છે અમને કોમેન્ટ કરજો, તો એ વિડીયો તમારી સામે લાવવાની અમે કોશિશ કરશું. બસ, આવી જ રીતે આ વિડીયોને અહીં પૂર્ણામ કરીએ છીએ ને સર, તમારો ખૂબ ખૂબ આભાર.
thank you very much.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।